વકફ બિલને લઈને મોટા સમાચાર સામે આવ્યા. કોંગ્રેસ વકફ બિલને સુપ્રીમ કોર્ટમાં પડકારશે. કોંગ્રેસના મહાસચિવ અને રાજ્યસભા સાંસદ જયરામ રમેશે એક્સ પર એક પોસ્ટમાં જાહેરાત કરી. જોકે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનના નેતૃત્વ હેઠળ ડીએમકે પહેલેથી જ વકફ સુધારા બિલની સંવૈધાનિકતાને સુપ્રીમ કોર્ટના પડકારવાની જાહેરાત કરી ચૂક્યા છે. શુક્રવારે સંસદ દ્વારા વકફ સુધારા બિલ 2025 પસાર કરવામાં આવ્યું. લોકસભામાંથી મંજૂરી મળ્યાના એક દિવસ પછી આ બિલ રાજ્યસભામાં પણ 12 કલાકથી વધુ ચર્ચા બાદ પસાર થયું. લોકસભામાં બિલના પક્ષમાં 288 અને વિરોધમાં 232 મત પડ્યા, જ્યારે રાજ્યસભામાં બિલના પક્ષમાં 128 અને વિરોધમાં 95 મત પડ્યા. ત્યારે હવે બિલને લઈને કોંગ્રેસ અને અન્ય પક્ષ દ્વારા સુપ્રીમ કોર્ટમાં પડકારવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વિપક્ષ દ્વારા દલીલ આપવામાં આવી રહી છે કે બંધારણ દ્વારા આપવામાં આવેલા ધાર્મિક સ્વતંત્રતા અને ધાર્મિક મિલકતના રક્ષણના અધિકારોનું બિલ ઉલ્લંઘન કરે છે, તેથી તેને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવી રહ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વકફ સુધારા બિલને કોંગ્રેસ સુપ્રીમ કોર્ટમાં પડકારશે. વકફ સુધારા બિલ લોકસભા, રાજ્યસભામાંથી પસાર થઈ ચૂક્યું છે. એમ કે સ્ટાલિન પહેલા સુપ્રીમ કોર્ટમાં પડકારવાની રજૂઆત કરી ચૂક્યા છે. રાજ્યસભામાં બિલના પક્ષમાં 128 અને વિરોધમાં 95 મત પડ્યા હતા. એમ કે સ્ટાલિન દ્વારા પહેલા જ આ અંગેની જાહેરાત કરાઈ હતી કે તેઓ સુપ્રીમ કોર્ટમાં બિલને પડકારશે. હવે આ બિલને લઈને કોંગ્રેસ અને અન્ય પક્ષ દ્વારા સુપ્રીમ કોર્ટમાં પડકારવાની તૈયારીઓ થઈ રહી છે.